દાદાને પગમાં પોલિયો છે.
Who are you?
હા.
તમે કોણ છો?
એમ. હવે પહોંચ્યા આશ્રમે. આજે છેલ્લું નોરતું છે. જય દ્વારકાધીશ મારા બધા મિત્રોને, જય મા મોગલ. સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. આજે નવમું નોરતું છે અને આપણે આજે ભાઈ ગાય માતાના શેડનું મુહૂર્ત કરવાનું છે. જે લુલી લંગડી ગાયો છે, અપંગ ગાયો છે, જે નંદી મહારાજ છે અપંગ, જેનું રોડ ઉપર એક્સિડન્ટ થાય છે, કોઈ એસિડ વાળા છે, એ બધાને અહીંયા સારવાર કરી અને અહીંયા રાખવા માટે તો આજે આપણે એનું મુહૂર્ત કરવાનું છે. એટલે સ્વાગત છે, વિડીયો છેટ સુધી જોજો. મશીન આવી ગયું છે, આપણે અહીંયા પહોંચીએ છીએ ફટાફટ જગ્યાએ, એટલે મોજ આવશે ને જે કાંઈ થાય એ ભાઈ સહયોગ કરી શેર કરજો, જેથી કરીને અમને કામ કરવાની હિંમત મળે. તો હાલો ફટાફટ વધારે વાત ના કરતા પહોંચીએ આપણે આશ્રમે. થઈ ગયા છે ભાઈ આપણે આશ્રમે ને મશીન આવવાનું હતું. મશીન હમણાં ફોન આવી ગયું, મશીન આવ્યું. મેં કીધું હજી કંઈ ખબર નથી, નો આઈડિયા, એટલે આપણે ભૂગ્યા છે. મશીન આવી ગયું છે ભાઈ, મશીને એનું કામ ચાલુ કરી દીધું છે. અહીંયાથી લઈને જો આ સુધી આમને આખે આખા પટ્ટામાં આપણે શેડ આવવાનો છે. રૂમમાં બાપુના અખંડ દીવા ચાલુ છે. બાપા આપણા વાન નાવા ગયા છે. ભગત આપણા અહીંયા સાફ સફાઈ કરે છે. ભાણેજ કદાચ ગામમાં દહીં ને ગોરવું લેવા ગયો છે. 10 વાગીને 30 મિનિટ થઈ છે, એટલે જોઈએ આપણે મશીન કેટલી કલાક હાલે. ભાણેજ અમારો મશીનમાં બેસી ગયો, જો બધું લેવલિંગ કરાવે એકલાસ વાલા પટ્ટા સુધી આમનો. ભાઈ આ રીતના અત્યારે અમારે કામકાજ ચાલુ છે અહીંયા ગાય માતાના શેડ બનાવવાનું. અને જોઈ લે કેટલીક વાર આપણે અત્યારે આ લેવલિંગ જગ્યા કરવામાં થાય છે, પછી આખો અહીંયા શેડ ઊભો કરી દઉં અને આગળ આગળ પ્લાન કરતા જાઉં અને સુવિધા કરતા જાઉં. અને આ જગ્યા બને છે આપણી જામજોધપુરની અંદર. તો જામજોધપુરના આસપાસમાં ક્યાંય પણ એવા ભાઈ માલ ઢોર હોય જેનું એક્સિડન્ટ થયેલું છે કે જે લૂલું લંગડું છે, હાલી નથી શકતું, તો અમારો સંપર્ક કરજો. અમારાથી થતું અમે મહેનત કરશો ને ખાસ કરીને પેલી જવાબદારી છે તમારી અહીંયા એને પુગાડવાની. બધી જગ્યા તમે જોઈ શકો છો, હાઈ ક્લાસ લેવલિંગ કરી નાખ્યું છે વાંથી લઈને વાં સુધી. અને આપણે વૃદ્ધ લોકો માટે રહેવાનો આશ્રમ આવી ગયો, એટલે બે વસ્તુ મેં કીધું અહીંયા ને અહીંયા હોય ને તો ટૂંકમાં થોડુંક ધ્યાન પણ વધારે રહે. ફરતો વંડો વારેલો છે આખે આખો ચારે બાજુ થઈને. અત્યારે ભાઈ આપણે એમ કહી શકીએ કે 5 થી 6 લોકો આશરો લઈ રહ્યા છે, વૃદ્ધ લોકો જેનું કોઈ છે નહીં, પણ અહીંયા બધા પરિવારની જેમ જ રહે છે. જોઈએ અંદર આવી જાય, જમવાનો કાર્યક્રમ હાલે છે. હા બાપુ કેમ છે? સારું? હા તો વાંધો નહીં. ગામમાં જવાનું છે, થોડુંક સામાન લેવાનું છે, એ લેતા આવીએ. જમવાનો કાર્યક્રમ ચાલુ છે, રોટલી ને શાક ને ગોરવું ને દૂધ ને બધું આવી ગયું છે, એટલે આપણે જતા આવીએ સીધા સીધા ગામમાં. ત્યાંથી વસ્તુ ઘણી બધી લેવાની છે. તે વરસવાનું ધીરે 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 ચાલુ છે ભાઈ છાંટા. કાલે હમણાં 2 દિવસ પહેલા વધારે હતો, આજે થોડોક ઓછો પડી ગયો છે. તો પેલા આપણે જેસીબી મરાવી દઈએ, જેસીબી મરાવીને જગ્યા લેવલ કરી નાખીએ, પછી ફૂલ વરસાદ આવે તો આપણે ખબર પડે કે એ જગ્યાની અંદર ક્યાંય ઊંચા નીચું કંઈ આ તે આડાઅવળું થાય એવું છે, તો આપણે પહેલા જ ખબર પડી જાય, જેથી કરીને આપણે પછી આગળ જતા તકલીફ ના પડે. એમ આવી ગયો ભાઈ પાછા આપણે આશ્રમ અને તેલનો ડબ્બો લઈને નીચેથી પૂઠું નીકળી જાય છે. એવું હા ભગત શું થયું છે? પૂઠું છે ને ઓલું નીકળી ગયું. પ્રસાદી લેવાનું ટાણું થઈ ગયું છે. શું કે બધું છે રેડી? હમણાં લઈ લઈએ. શાક વઘાર્યું, વાહ સુગંધ આવે જોરદાર, કઈ ઘટે નહીં. હજુ તેલનો ડબ્બો આવી ગયો. ઓકે આમાં ભાઈ આ જણકી ગાડીઓમાં બધા એમાં હે ને ગદની તકલીફ રહે. આ નીચેથી ઓલું જે પ્લાસ્ટિકનું પૂઠું આવે છે ને નીકળી જાય ગદનું, કારણ કે પાણી આવે, પાણીનું પ્રેશર આવે એટલે સીધે સીધું વાહ વાયું જાય. હાય ભગવતી, વાહ વાહ, રોટલી ગરમા ગરમ. કેવાનું શાક બનાવ્યું માણસ?
ટમેટા.
તુરિયા ટમેટા.
હા, રોટલી કમ્પ્લીટ.
વાહ વાહ. હિસાબ કિતાબ લખવાનો છે, લખી લે. જય દ્વારિકાધીશ, જય હો ગિરનારી મહારાજ. હરિહર કરવા આવી જાઓ. અમારે નાસ્તામાં ચા ગાંઠિયા હોય કંઈક, એટલે મેં કીધું અટાણે બે ખાઈએ. શાક બની ગયું છે, એક ગ્લાસ નાખો થોડું થોડું. બસ. હે પાપડ આવવા દો, પાપડ, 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 છાશ. ઓકે. પ્રસાદી લઈ લે, પછી કામ વધારીએ આગળ. ભગત ખવડાવે છે આને છાશ ને રોટલી. બે થી ત્રણ રોટલી ખાય અથવા તો દોઢથી બે રોટલો ખાય. પછી એ શાંતિથી ખાઈને બે કાં ખુરચી ઉપર બેસી જાય કે ગાડી નીચે બે. વરસાદ આવતો તો ગાડી નીચે વયો જાય, કાં ખુરચી ઉપર બેઠો હોય. 2 વાગે ને 20 મિનિટ થઈ ગઈ છે ભાઈ ને આપણે એક કામ છે તો મેં કીધું પેલા એ બતાવતા આવીએ. આપણે બધા શેડના પતરા, પાઇપ અને એની ગમેણ માટે એની બધી વ્યવસ્થા કરવાની છે. મેં તમને કીધું એમ કે બધું આપણે પ્લાનિંગ કરીએ છીએ અને પ્લાનિંગ હાલે છે ધીરે ધીરે. બાકી ધીરે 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 સ્ટેપ બાય સ્ટેપ બધું ઓકે થઈ જાય. ફાઇનલી કામ બધા પતી ગયા છે ને એક અઘરો કેસ રેસ્ક્યુ કરીને ગામમાંથી મિત્રો આવ્યા છે. હું અહીંયા પહોંચ્યો ત્યાં એને રિક્ષામાં લઈ આવ્યા છે. હમણાં એની મુલાકાત કરીએ. ગેટ બંધ રાખ્યો છે કે જાવું જાવું કરે છે. વરસાદ ચાલુ છે ભાઈ બહારની સાઈડ અને મળીએ ભાઈને લઈ આવ્યા છે. હું ગયા દાદા, શું છે તમારે? જામજોધપુર જાવું ને, માતાજી જાવું ને? હાલો, હમણાં વહી જાય. કપડા ક્યાં ભાઈ દાદાના?
દાદાને તૂટેલા હતા એ તો નાખી દીધા. આ લેંગો હતો, નવરાવીને પહેરાવ્યો ખાલી.
લેંગો બદલાવી દીધો, નવરાવી નવરાવી કમ્પ્લીટ. બીડી પીવી હે? ચા પીવો? હે? ચા બીડી કઈ પીવું હે? વયા જાઓ, વયા જાઓ તો મજા કરો, ઉપાધિ ના કરો ભાઈ. આપણું ઘર જ છે, હમણાં આપણે વયા જાઓ. જામજોધપુર જાવ ને તમારે? હમણાં ગાડી આવે એટલે મૂકી જાઓ. દિયો એ હટાવી લે, દિયો. નથી ખાધા? તો શું ખાવું બોલો?
ખાવા પીવાનું મનાઈ.
ખાવા પીવાની મનાઈ છે.
તો તો ભૂખે મરી જાય, ખાવું જોઈએ ને.
આખા ઘરમાં એકલો છું.
હા, એક જ જાઓ.
કોઈ છે નહીં.
કોઈ છે નહીં.
અમે ખાઈને બધા મોજ કરો. ખાઓ પીઓ, જલસા કરો, એ બધું કાઢી નાખો. એમ
આ આપણું ઘર છે. આ શું છે? આપણું ઘર છે, કાંઈ ઉપાધિ કરવાની નથી. શું ખાવું બોલો, તમે કયો ખવડાવીએ. ગાંઠિયા ને એવું ખાવું
ગાંઠિયા તો આપ્યા, ધાણા કોઈ
નથી ખાવા? બીજું કઈ ભાવે તમને?
જામજોધપુર જવું છે.
જામજોધપુર
જામજોધપુર જ જઈએ અમે.
પડી ગયા તમારા?
કાંઈ છે નહીં મારું.
એ હમણાં દવાની નોટ રહી. ચા પીવડાવ્યો?
ગાંઠિયા લીધા, ગાંઠિયા.
ગાંઠિયા નથી ખાવા? કઈ વાંધો નહીં, ઘડીક બે વાળો હમણાં મૂકી જાઉં તમને. ગાડી આવે. લે ભાણે, ક્યાં ગાડી?
ગાડી ઘરે જ પડી ભાઈ.
હા, તો બોલાવી લે, હમણાં વરસાદ બંધ થઈ જાય એટલે પાછા બાપાને મૂકી દો. એટલે નાહી ધોઈ લીધું, ફ્રેશ થઈ ગયા. દાદા 7 વર્ષ થયા જામજોધપુરની બજારમાં રહેતા અને અતિ ગંભીર પરિસ્થિતિની અંદર હતા. હું હતો નહીં, હમણાં આ બધા ભાઈઓ ગયા હતા રિક્ષામાં, રેસ્ક્યુ કરી આવ્યા. અને ત્યાં જરાક તમે વિડીયો જોયો હશે, રાયડું દેતા હતા, અહીંથી જાવું જાવું કરે છે. પણ હમણાં શાંત પડી ગયા, થોડાક શાંત પડી ગયા ને પછી મજા આવશે. તો વરસાદ છે ચાલુ, નવરાવી દીધા છે એક ગ્લાસ. હવે જો અહીંયા રહેતો એની વાંહે તેને ગેટ બંધ કરી દીધો હોય, કારણ કે ભાગું ભાગું કરે છે ગેટ. ઝટ કે મને મૂકી જાઓ, અહીંયાથી ભાગી જાઉં. કા ભગત કરવામાં ભાઈ આ મિત્રો હતા અને એક આ મિત્રો હતો. શું કે બાણે તું અંગ્રેજીમાં?
અંગ્રેજીમાં ગાય રોટી ના પડે હું કીધું.
એટલે ભાઈ અંગ્રેજી પાવરફુલ છે અને ઘણા 2-3 દિવસ ત્યાં ટૂંકમાં વાતચીત હાલતી હતી. આજે પાછો હું હાજર નહોતો, હું તો ભાઈ ફાઇનલી ભાઈ અહીંયા આવી ગયા છે. હવે જોઈએ કદાચ જો એને મજા આવશે તો એ અહીંયા રહે ને જાવ ભળી જાય જામી જાય તો આપણે એવા પ્રયત્ન કરશું કે એને ઘર જેવું લાગે, જરાય આશ્રમ જેવું ફિલિંગ ના આવે. અને વાં અતિ ગંભીર સિચ્યુએશનમાં હતા, તમે રીલ જોઈ છે ભાઈની. jamjodhpurના જ છે, એક પોતાના ઘરનું મકાન છે, બીજું આગળ વાંહે કોઈ છે નહીં એવું છે ને એનું, બીજું આગળ વાંહે એનું કોઈ છે નહીં.
કોઈ નથી.
બાકી એજ્યુકેટેડ માણસ છે, ઇંગ્લિશમાં બોલે છે ને ગાયરું દે છે ઇંગ્લિશમાં, ઇંગ્લિશ પાવરફુલ છે, પણ કંઈ વાંધો નહીં.
ઇંગ્લિશનો સાહેબ હોય ને એની પાસે ટૂંકો પડે.
એવું હોય, કંઈ વાંધો નહીં.
હા,
હવે શાંતિથી કદાચ થોડીક વાર બેસે, હમણાં ટાઢા થાય પાછા આ જાઉં, બે વાતો કરશું અને મજા આવે એવી. જોઈએ આગળ આગળ શું થાય એનું. તો ભાઈ પાછા નીકળી ગયા હે, એ ભાણેજ કહે કે હલન ચલન કરશે. વરસાદ ચાલુ છે, ગેટ આપણે બંધ કરી દીધો છે અને જો આમ હાલ્યા જાય છે. મગજ બધું રેડી છે ભાઈ, પણ આ લોકોને શું છે કે શરીરની અંદર એક બીક લાગી ગઈ હોય, આ લોકો અમને લઈ જાય અને શું કરશે. હવે એને પાછા અહીંયાથી અહીંયા લઈ આવીએ, હવે અહીંયા બેહાડીએ અને પછી પાછી એની હારે થોડી ઘણી ચર્ચા કરીએ, જેથી કરીને એનું મગજ થોડુંક ફ્રેશ થાય અને એને એમ થાય કે ના આ લોકો સારી જગ્યાએ હું આવ્યો છું, અથવા તો એને એમ થાય કે ભાઈ ના આ લોકો મને મૂકી જાય, જેથી કરીને એ આમ આવ જાવ ના કરે. જો અહીંથી બહાર નીકળી રૂમમાંથી આમ જાય ને આમ આવે. અંદર આવતા રહ્યો, બેહો ખોડચીએ,
માં બેહી જા.
ખોડચીએ બેહો, બેહો અહીંયા ખોડચીએ બેસી જાઓ,
આ ગોળી બેહી જાઓ બાપા. પ્રભુજી બેહો બેહો. હાલો લે, અહીં જો.
બેસી જાઓ અહીંયા. હા નિરાય તો બેસી જાઓ. બસ બાપાને ટાઈટ પડતી હશે, ઉઠાડો.
બસ બેહો બસ.
રેકડી પડી છે.
રેકડી એમને પડી છે. તો હવે આપણે રેકડીને શું કર્યું? તમારે હાલે એમ છે રેકડી
રેકડી જે જોઈએ ને
એ તો લઈ આવશું આપણે અહીં.
એમ, તો આપણે રેકડીને લઈ આવી.
મજૂરી કરું છું.
હા,
હવે તમારે થાય એ ગુણું ઉપર છે એવું હોય
હા, બધું થાય છે. હા,
તો નામે ઓલા ઉક ક્યાં? એ ગુણુના ઉપડા ક્યાં? એ ઉપાડવાના ઉકડા આવે ક્યાં? એમાં ઉકડા જોઈએ ને.
એક માં લઈ ગઈ ને એક બાપ લઈ ગયો.
એક મારે
હા
10 12 અઠવાડિયા ગુરુવારે ગુરુ ગુજરી ગઈ માં.
હા, તો યાદ છે કેટલા વર્ષ થયા?
52 વર્ષ થયા.
હા, હાથમાં તમારો ઉકળો હતો એ ક્યાં? એ ક્યાં? એ મારે જોવો ખાલી, દેખાડવો મને.
આ રહ્યો.
મારે જોતો નથી, મને ખાલી દેખાડો ને, આમ દેખાડવો હોય તો.
દેખાડજો ને માર્યો, બીજું શું બોલીએ આપણે.
મારે જોતો નથી, એ તમે તમારે રાખો. તમે
એ સાહેબ નથી, એ ભગત જ છે, એ ભગત જ છે, સાહેબ નથી.
દેખાડો દેખાડો.
આમ જો.
એ અહીંયા તો આપણે મૂકી જાય બતાય તો કઈ એમ કે
હા,
ખાલી જરાક આમ ખાલી બતાવો ને મને.
જા, આ જો ધંધો કરવાનું સાધન છે એમ કે જા. હું
અચ્છા, આ ઓલા ઉકળા છે. હા હા,
હા, આ ઊંટ છે. આની માથે ધંધો કરતા હતા ને બાપા.
એ સાહેબ નથી.
આ ઉકળા આના આમાં ઓલા ઉકળા આવે ને, આમાં ઓલા આકડીયા વાળા.
એ નવા લઈ લઈએ આપણે ઘરના.
શૈલેષભાઈ નામ શું તમારું નામ? શૈલેષભાઈ.
હા,
શૈલેષભાઈ તમે ઓળખો?
તો
મારો ભાઈ મામા, એના મામા, એના દીકરા, એના દીકરા છે.
એવું હોય, એવું હોય તો તો હગા ભેગા
હા,
હા, છે ને ચા પેલું ને એટલે કીધે ચાલુ
થઈ ગયા, તો તો હગા ભેગા થઈ ગયા. હા હા,
હા,
ચાર પૈસા ચા પી ગયા, ચેતની કિતની ખાધી છે.
એવું હોય.
સાંભળો, હગીમાં જયા
હા
આમ કરીને જવું પડે.
રામભાઈ છે, રામભાઈ.
હા
ટિફિન મોકલે, ચાર પૈસા ચા પી ગયા, ચેતની કિતની ખાધી છે.
હા,
એટલે આમ કરવું.
જીભ કઢીએ.
જીભ કાઢ્યો, હા.
આખી જેલમાં શૈલેષભાઈ કોઈ છે નહીં હો. જેલમાં કોઈ નથી.
શૈલેષભાઈ તો એને કીધું, શૈલેષભાઈ બાપુને અહીં આવો.
એટલે તમે તમારા જે જાણીતા હગા હતા ને, એ કે તમે એને અહીં લઈ આવો, અહીંયા વરસાદના પલળતા આવીએ ને કે હેરાન થાય.
તો એ તો કીધું.
મેં કીધું હાલો લઈ આવો.
આખી જેલમાં કોઈ છે નહીં.
હા.
આર્યા, આ તો તમારા હગા હે ને.
તો એનું ઘર છે તમારા સગાનું, તો એ આવ્યા.
અહીંયા તમારા હગા હે ને?
જામજોધપુર જવું હતું.
હા.
બરાબર. દાદા એ ઓલા ઉકળાના લાકડા હજી હાથમાં રાખ્યા છે, મજૂરી કરતા ઘણા સમય પહેલા. એના આંગળા તમે જોવો, એમાં રબર મારેલો છે, એમનેમ જ રાખે છે. પણ એ કઈ નડે એવું નથી, 7-8 વર્ષથી એમનેમ છે. નામ હું નામ આપણે કોઈને ઇંગ્લિશમાં પૂછવું હોય તો કઈ રીતે પૂછવાનું? Who are you એટલે હું?
Who are you?
હા.
તમે કોણ છો?
એમ થાય એનો મતલબ. અને હું તમને પૂછું કે what is your name?
My name is Ramesh.
તમારું નામ રમેશભાઈ, હા.
Rupar area.
કયો એરિયા?
Rupar area.
Rupar area, હા.
છે ને?
તો આપણે અંગ્રેજીમાં કોઈક નામ પાસે બોલાવવું હોય તો એને શું કહેવાનું? આપણે અંગ્રેજીમાં કોઈક નામ બોલાવવું હોય બાજુમાં તો એને શું કહેવાનું?
My dear coming.
હા.
ભાઈ દેશ ગમે.
વાહ વાહ.
એટલું તમને નથી આવડતું. શું કહેવાય?
Your age, આપણે ઉંમર પૂછવી હોય તો?
કોકને ઉંમર પૂછવી હોય તો અંગ્રેજીમાં?
ઉંમરનું નથી આવ્યું.
હા હા.
કંટાળિયા છે ને, કંટાળિયા.
હા.
અંગ્રેજી લેતા.
હા. હતું હાથમાં?
હું.
હું હતો, અચ્છા, હા.
કે દેખાડો તો.
દાદાને પગમાં પોલિયો છે.
એને સતી
કાંઈ ના હોય, બીજું કઈ ના હોય.
ટાઈટ નો હોય.
પેલું ખંભેસડા આવે તો એ હશે.
આમાં આમ રાખવું હોય તો
દાદા બેઠા છે, દાદાને કોઈ જાતની ટૂંકમાં પ્રોબ્લેમ છે નહીં, અત્યારે શાંતિથી બેઠા છે. જમણવાર બધો બની ગયો છે અને આ જો ભાઈ નોરતામાં આપણે શણગાર કર્યો તો કદાચ આજે ફૂલ બ્લોગમાં તમને જોવા મળશે. શોર્ટ વિડીયોમાં તો કદાચ બહુ ઓછું જોવા મળતું હોય. પછી વરસાદ આવે છે બહાર એટલે આપણે પહોંચીએ અંદર. લખ્યું છે બધું એમને રમેશ, હે વાહ, રાઇટિંગ સારું બધું. બાપાએ લખ્યું બધું. આ બોલ પેન બદલાવી નાખી ભાઈ અમે. ઓલી બોલ પેનમાં કદાચ મજા નથી આવતી, હે ને, ધાંધિયા કરે છે. એમાં ઘટે નહીં કઈ હો ભાઈ.
જો આ નથી.
આ એ ઘરની પાસે કહેવાય. રમેશભાઈ હરિદાસ રૂપારેલી આ લખ્યું હે ને?
હા.
વાહ વાહ, જય કારિયા ઠાકર. મિત્રો, જમવાની પોઝિશન.
જો રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે, બાજરાના રોટલા બનાવ્યા ગરમા ગરમ. હાલો બધા જમવા.
રીંગણા બટેકાનું શાક, બાજરાના રોટલા, મરચા તૈરા, વાહ વાહ, કઈ ઘટે નહીં.
મરચા તૈયાર.
છાશ, પાપડ, ગોરવું. હલો, પેટનો ખાડો બુરવા હાલો.
તમે અહીંયા
ચોળા ને રસાવાળા બટેકા ને.
ખાવ ખાવ ખાવ.
હું જાઉં બહાર બે
ખાવું પડે.
ખાવું રામભાઈ નો ખાય તો મારે નથી ખાવાનું.
હવે તો હવે થોડી પ્રસાદી લેવી પડે હો.
ખાવ બનાવી.
તો ભાઈ હોય તો ખા.
કોઈ નહીં.
અરે ગમે એ હોય. ખાવું તો પડે.
બપોરે સાંજે જમતો નથી.
હા. તો આવી રીતે
ભાઈ ધોવાઈ ગયો, આજ વરસાદ જ એવડો પડ્યો છે. અરે તો ભાઈ આપણે થોડું ગામમાં કામ છે એ પતાવી લઈએ. એ બધા બેઠા છે જમવા અને ભગતના તાણ કરીએ છીએ, થોડું ઘણું ખાય ને ના ખાય ને કે મને ભૂખ નથી લાગી એટલે થારીને પૈગે લાગ્યું અનાજના અને પછી શાંતિથી છે જ ઓલી શું કહેવાય છાશ ચાખીને બેઠા એવી રીતના છે. પણ ભૂખ લાગશે એટલે એને પાછી જમાડી દઉં, ધીરે ધીરે ટ્રાય કરશું જમાડવાની. તા તો પેલા આપણે પતાવી લઈએ ગામમાં જઈને બધું કામ. ફાઇનલી બધું કામકાજ પતાવીને પાછા આપણે આશ્રમ બાજુ જઈએ છીએ. અત્યારે તમે જોયો છો એમ 10 વાગી ગયા છે અને વરસાદ એ બહાર છે ચાલુ, જો કે 2 દિવસથી આ ચાલુ છે. એટલે હવે પહોંચીએ પહેલાં તો આશ્રમે. તો ભાઈ પહોંચી ગયા છે ફાઇનલી, 10:30 વાગી ગયા છે અને આશ્રમે વરસાદ ચાલુ છે એટલે ગરબીઓને બધું બંધ છે. અને આમે જો કે આપણે 9 દી થયા એકવાર દર્શન કર્યા, બાકી ક્યાંય જવાનું હોય તો એવું નથી, તો ક્યાંય ગયા નથી. અને દાદા અહીંયા બેઠા છે, હવે શાંતિથી હોઈ જાય. આજનો વિડીયો કરીએ આપણે અહીંયા પૂરો. બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.